આજે મારે વાત એ રવિવારની રાત્રિની કરવી છે કે જે રવિવારની રાત્રિએ સુરતીઓની ઊંઘ હરામ કરી દીધી અને એક એવો કિસ્સો સામે આવ્યો કે જેમાં સુરતની પોલીસ અને રાજ્ય ગૃહ પ્રધાન પણ દોડતા થઈ ગયા. સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં શ્રીજીના પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો, એ પણ નાના બાળકોને વચ્ચે રાખીને પથ્થરમારો કરવામાં આવ્યો. રવિવારની રાત્રિએ કંઈક એવું બન્યું કે પથ્થરમારો થયો. પથ્થરમારા પછી આખા પોલીસ સ્ટેશનને પણ ઘેરી લેવામાં આવ્યા. આ સાથે સાથે ઘણા કલાકોમાં જ આખા સુરતની મુરાદ બદલાઈ ગઈ અને સુરતે વિચાર્યું જ નહોતું કે ગણેશજીના પંડાલમાં આ પ્રકારનું કૃત્ય નાના બાળકો દ્વારા કરવામાં આવશે. મારે આખા ઘટનાક્રમની વાત કરવી છે કે આઠ તારીખની રાત્રિએ શું થયું હતું, નવ તારીખની રાત્રિએ શું થયું હતું. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું મુસ્કાન. આજે મારે વાત કરવી છે સુરતીઓને હચમચાવનાર પથ્થરમારાની. આ સાથે સુરતના સૈયદપુરામાં વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, પણ એ પહેલા જ્યારે પણ આ પથ્થરમારાની ઘટના થઈ ત્યારે ફક્ત દરેકના મગજમાં એક જ વિચાર આવ્યો કે કાશ્મીરની યાદ આવી ગઈ. કાશ્મીરમાં પણ જ્યારે કંઈ આવો અણબનાવ બને, કોઈ પણ વિધર્મી દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો તેમાં પણ બાળકોને આગળ કરવામાં આવે છે. અને એવું જ આપણા ગુજરાતના સુરતમાં થયું કે પથ્થરમારો કરવામાં આવ્યો પણ બાળકોને આગળ કરવામાં આવ્યા, એ પણ નાના નાના ભૂલકાઓને કે જે સવારે પ્રાથમિક શાળામાં ભણે છે અને સાંજે મદ્રસામાં જાય છે. એટલે આવા વિધર્મીઓ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે. પણ આ પથ્થરમારો ક્યાંક ને ક્યાંક કાશ્મીરની યાદ અપાવે છે, કારણ કે કાશ્મીરમાં પણ બાળકો આગળ થાય છે જ્યારે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. શ્રીજીના પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો, બાળકો આગળ આવ્યા કારણ કે બાળકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ સાથે આની પાછળ જે માસ્ટર માઇન્ડ છે એ કદાચ ભૂલી ગયો હશે કે આ જે કેસ બનશે એને કેસનું સોલ્યુશન, સમાધાન, સમસ્યા જ્યારે પણ હલ થશે એ ગુજરાત પોલીસ કરવાનું છે. એટલે માસ્ટર માઇન્ડ કદાચ ભૂલી ગયો કે એનો પંગો ડાયરેક્ટ ગુજરાતની પોલીસ સામે થવાનો છે, ના કે કોઈ સામાન્ય વ્યક્તિ સામે. એટલે માસ્ટર માઇન્ડે આ બાળકોને આગળ કરી દીધા. એનું કૃત્ય આગળના દિવસોથી પ્લાન હતું. એને આગળ પણ પાઉચ દ્વારા શ્રીજીની મૂર્તિ પર પ્રહાર કરવાની કોશિશ કરી, પણ એ દિવસે એ નિષ્ફળ ગયો. એના પછી બીજા દિવસે પણ એને શ્રીજીના પંડાલ પર આવીને એ મૂર્તિને ખંડિત કરવાની કોશિશ કરી, પણ એમાં એ નિષ્ફળ ગયો. અને પછી આઠ તારીખે એનું નસીબ સારું હતું એટલે એને શ્રીજીના પંડાલ પર પથ્થરમારો કરવાનું શરૂ કર્યું. પથ્થરમારો કરવામાં એ પ્રકારે આવ્યો કે રિક્ષામાં નાના નાના બાળકોને બેસાડવામાં આવ્યા, એટલે રિક્ષા ચાલકને પણ ખબર નહોતી કે આ કૃત્ય થવાનું છે, અધરવાઇઝ રિક્ષા ચાલક પણ એમને લઈ ન આવતો. પણ જેઓ રિક્ષા ચાલકે એ બાળકોને ઉતાર્યા, બાળકોએ ડાયરેક્ટ શ્રીજીના જે મૂર્તિ છે એના ખંડિત કરવાની કોશિશ કરી, પણ ત્યાંના જે સંચાલકો છે તેમને કહ્યું કે એ મૂર્તિ ખંડિત નથી થઈ, પણ જે ઢોલ મૂકવામાં આવ્યો હતો એ ખંડિત કરવામાં આવ્યો એ નાના બાળકો દ્વારા. એટલે કે કાશ્મીરની ઘટના આપણા ગુજરાતના સુરતમાં બની છે, પણ માસ્ટર માઇન્ડ એક ભૂલ કરી બેઠો કે એનો આમનો સામનો ગુજરાતની પોલીસ સામે થવાનો છે. હવે આ જે કિસ્સો છે એ એટલો ઉગ્ર બની ગયો, જે દિવસે એમને પથ્થરમારો કર્યો, પથ્થરમારાની ઘટના સામે આવી ત્યારે એમને આખું પોલીસ સ્ટેશન પણ ઘેરી લીધું હતું. આગળ પાછળના જે અપાર્ટમેન્ટ છે એમના પરથી પણ સીધો પ્રહાર પથ્થરોનો કરવામાં આવ્યો શ્રીજીના પંડાલમાં જેટલા પણ માઈ ભક્તો હતા તેમના પર. એટલે આ જે પોલીસ સ્ટેશનના સાથે કરવામાં આવ્યું, પોલીસ સ્ટેશન આગળ પાછળ જે ઘેરાવો કરવામાં આવ્યો, એટલે પછી પોલીસ ઉગ્ર બનીને પોલીસને ટીયર ગેસ છોડવાની નોબત આવી ગઈ, પોલીસને લાઠીચાર્જ કરવાની નોબત આવી ગઈ અને આ સાથે સાથે પોલીસે પાંત્રીસ જેટલા લોકોની અટકાયત પણ કરી. આ પથ્થરમારો જે સુરતમાં બન્યો છે ને પથ્થરમારાથી આખા સુરતની મુરત બદલાઈ ગઈ. અમુક જે પ્રશ્નો છે એ શંકાની સૂઈ પર અટકેલા પ્રશ્નો છે. પ્રશ્નો કંઈક એવા છે કે આ નાના બાળકોની અંદર વિધર્મીપણું કેવી રીતે આવી ગયું?
પથ્થરો ફેંક્યા એ બાળકો કોણ હતા? પથ્થરો ફેંક્યા એ બાળકો ક્યાંથી આવ્યા હતા? તેમણે પથ્થર મારવાનું કોણે શીખવ્યું? પથ્થર મારીને તેઓ શું સાબિત કરવા માંગતા હતા? પથ્થરમારો કરવાની પાછળ કોનો હાથ છે? કોણ છે આની પાછળ માસ્ટરમાઇન્ડ?
મારે આખા એ ઘટનાક્રમની વાત કરવી છે કે આઠ તારીખની રાત્રે શું બન્યું હતું.
રાત્રિના નવ ત્રીસ વાગ્યે ગણપતિની પ્રતિમા પર પથ્થરમારો થયો. દસ ત્રીસ કલાકે સૈયદપુરા પોલીસ ચોકી પાસે ટોળું ભેગું થયું. અગિયાર વાગે દસ વાહનો સળગાવી દેવામાં આવ્યા.
એ ફક્ત આઠ તારીખની રાત દિવસ પૂરતું સીમિત નહોતું, એના બીજા દિવસે પણ સેમ કૃત્ય વિધર્મીઓ દ્વારા કરવામાં આવ્યું.
બાર વાગે પોલીસ પર ફરી પથ્થરમારો કરાયો. સવા બાર કલાકે મુકેશ દલાલ ઘટના સ્થળે પહોંચ્યા. લગભગ પોણા એક વાગે ફરી પોલીસ ચોકીની બાજુમાં પથ્થરમારો થયો. બાર પિસ્તાળીસ વાગે પોલીસ નજીકના અપાર્ટમેન્ટમાં રેડ પાડી. બાર પચાસ કલાકે પોલીસે કોમ્બિંગ શરૂ કરી દીધું. એક વાગે ડ્રોન દ્વારા પરિસ્થિતિ પર નજર રખાઈ. એક ત્રીસ વાગે પથ્થરમારો કરનારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા, તો દોઢ વાગે આસપાસ પહેલી એફઆઈઆર દાખલ થઈ.
એક પાંત્રીસ કલાકે પોલીસ આયોજકો સાથે પંડાલ પર પહોંચી. રાત્રિના એક પિસ્તાળીસ વાગ્યે પરિસ્થિતિ પર કાબુ મેળવાયો, તો રાત્રિના બે વાગે હર્ષ સંઘવીએ પંડાલમાં આરતી કરી. ચાર વાગે પથ્થરમારો કરનારને પકડી લેવાયા. સાડા છ વાગે બીજી એફઆઈઆર દાખલ કરવામાં આવી. લગભગ સવા આઠ વાગે ત્રીજી એફઆઈઆર દાખલ કરવામાં આવી. એક વાગે પોલીસ કમિશનરે આખી ઘટનાની માહિતી આપી અને દોઢ વાગે દાદાનું બુલડોઝર ચાલ્યું.
હવે સવાલ અહીંયા ઘણા બધા છે. ઘટનાક્રમ મારા દ્વારા તમને જણાવવામાં આવ્યો કે કઈ કઈ ઘટનાઓ દ્વારા આ વિધર્મીઓએ આ જે શાંતિભર્યો માહોલ હતો, શાંતિપૂર્વક માહોલમાં માઈ ભક્તો ત્યાં પૂજા અર્ચના કરતા હતા અને વિઘ્નહર્તા પાસે પ્રાર્થના કરતા હતા કે તેમના દરેક દુઃખ અને દર્દ છે એ આજે જ્યારે પણ વિસર્જન થાય ત્યારે દૂર થઈ જાય. પણ એ પહેલાં જ આ વિધર્મીઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો અને પથ્થરમારાએ આખા સુરતની મૂરત બદલી દીધી.